મિત્રો, ફરી આજે એક મજેદાર નવો ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છે. આજે આજે અમારા બંને ભાઈ વચ્ચે ચેલેન્જ પડ્યો છે કે અહીંયા આપણે લીંબુ અને ચમચીનો ચેલેન્જ છે અને તમે જોઈ શકો છો સામે પેલી કુરભી દેખાય, તે કુરભીએ જવાનું છે. તમે જોઈને ત્યાં અડીને અહીંયા પાછું આવવાનું છે. ત્યાં આ ધોપલાની આપણે અહીંયા લીટું દોરી દઈએ, અહીંયાથી સ્ટાર્ટ થશે, અહીંયાથી સ્ટાર્ટ થશે ને ત્યાં જઈને ત્યાં જઈને અડીને પાછું આવવાનું છે અને અહીંયા પાછું આવવાનું છે. જે ઓછા ટાઈમમાં જઈને આવશે તે વિજેતા થશે ને જે વાર થશે એને સજા આપવામાં આવશે. હવે આપણે કરીએ વિડીયાની શુભ શરૂઆત. મેં પહેલો વારો મારો આવી ગયો છે, મારો વારો આવી ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો. હવે હું ચમચીને લઈ લીંબુ બંને લઈ લીધું છે. હવે વીસનું ટાઈમ ચાલુ કરે છે, ત્યાં જઈને મારે પાછું અહીંયા આવવાનું છે અને કેટલો સમય લાગે છે આપણે હવે જોઈશું. હવે સ્ટાર્ટ કરે એટલે હું પોઝિશન લઈ લઉં.
મિત્રો, હું હવે ટાઈમ સ્ટાર્ટ કરું છું, જોઈ શકો છો તમે. જો ટાઈમ સ્ટાર્ટ. કંઈક બોલતો ખરી. અને એક જ ચાન્સ છે પાછો, વધારે ચાન્સ નહીં. મિત્રો, જોઈ શકો છો એકાવન સેકન્ડ થઈ ગયા છે અને અડીને પાછું આવવાનું છે. એક મિનિટ ને વીસ સેકન્ડ. મિત્રો, સમજાતું નહીં પણ શું બોલે છે. બે મિનિટ.
ખૂબ આવી ગયું છે.
સ્પર્શ કર જલ્દી. હા મિત્રો, બે મિનિટ ને ચૌદ સેકન્ડે તે અડી ગયો છે. હવે પાછું જવાનું છે. ત્રણ મિનિટ ને અગિયાર સેકન્ડ. મિત્રો મિત્રો હજી એક દરનું પડ્યું નહીં.
ચાર મિનિટ થવા આવી છે. સ્ટોપ કરી નાખું છું ટાઈમ. સ્ટોપ કરી નાખ્યું છે, ટાઈમ જોઈ શકો.
મિત્રો, વિષ્ણુ હું ચાર મિનિટને નવ સેકન્ડમાં જઈને આવ્યો છું. હવે વિષ્ણુ કેટલા ટાઈમમાં જઈને આવે છે ને તેને પડી જશે તો સજા આપવામાં આવશે.
મિત્રો, મારો વારો આવી ગયો છે. હવે હું ચમચી અને લીંબુ નાખી દઉં છું અને જવાની તૈયારી કરું છું. ટાઈમ સ્ટાર્ટ કરે એટલે
મિત્રો, હું હવે ટાઈમ સ્ટાર્ટ થઈ ગયો છે ટાઈમર. મિત્રો, તમે જોઈ શકો છો વિષ્ણુ કેવો ચાલે છે. મિત્રો, વિષ્ણુ બહુ ફાસ્ટ ચાલે છે. હાથ અડાડવાનો નથી, હાથ નથી અડાડવાનો.
ચાલ કરું છું,
જો પડી જશે તો તને સજા આપવામાં આવશે. મિત્રો, તમે ટાઈમિંગ જોઈ શકો છો, વિષ્ણુ તો બહુ જલ્દી ચાલે છે.
હળવું કરું છું. હા હા,
મિત્રો, વિષ્ણુને પડી ગયું છે, તમે જોઈ શકો છો. હવે તેને ખતરનાક સજા આપવામાં આવશે.
એક ટ્રાય આલવામાં આવશે હજી, એક ટ્રાય હતી.
ના, હવે નહીં ટ્રાય આપવામાં, હવે વિષ્ણુને આપણે સજા આપવામાં આવશે.
મિત્રો, પડી ગયો આ તો અટકલી. મિત્રો, હું લીંબુ ચમચીમાં હારી ગયો હતો એટલે મને સજામાં એક મરચું આપી દીધું છે.
અંક ડાકવા.
હા, તીખું છે ખૂબ.
હા, મળીશું નેક્સ્ટ વિડીયો. જય હિન્દ, જય ભારત.